વાપી ટાઉન વિસ્તારમાં વર્ષ બે હજાર એકમાં દુષ્કર્મની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ઓમપ્રકાશ શેખાવત નામના એક નરાધમે દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને વર્ષ બે હજાર એકમાં જ આરોપી ઓમપ્રકાશ શેખાવતને ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને પારડી સબ જેલમાં રાખવામાં આવ્યો. જોકે જેલમાં પુરાયાના ત્રણ જ મહિનાની અંદર તે જેલની દિવાલ તોડીને ફરાર થયો હતો. આમ દુષ્કર્મ અને જેલ તોડવા જેવા ગંભીર ગુનાઓ તેના પર નોંધાયા હતા. બે હજાર એકથી જ તેને ઝડપી પાડવા પોલીસે અનેક પ્રયાસો કર્યા, પરંતુ પોલીસના હાથે લાગ્યો ન હતો. કોર્ટે પણ તેને વોન્ટેડ જાહેર કર્યો અને અનેક વખત સમન્સ પણ મોકલ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે અનેક વખત આરોપીને ઝડપી પાડવા તેના વતનમાં પણ ચક્કર માર્યા, જો કે પોલીસના હાથે તે લાગ્યો ન હતો. પરંતુ ત્રેવીસ વર્ષ બાદ આખરે આરોપી પોલીસના હાથે દબોચાઈ ગયો હતો. ત્રેવીસ વર્ષથી દુષ્કર્મ જેવા ગંભીર ગુનાનો આરોપી જેલમાં ગયા બાદ પણ સુધર્યો ન હતો. વલસાડની પારડી સબ જેલમાં આરોપીને રાખવામાં આવ્યો. તે જેલમાંથી પણ તે દિવાલ તોડીને ફરાર થયો હતો. ફરાર આરોપીને શોધવા વાપી ટાઉન પોલીસ અને જિલ્લા પોલીસની ટીમો હરિયાણાના ભિવાની જિલ્લામાં તેના ઘરે પણ તપાસ કરી ચૂકી હતી, પરંતુ આમ છતાં ચાલાક શાતીર આરોપી પોલીસના હાથે લાગ્યો ન હતો. જો કે વર્ષોના વહાણ વીતી જતા આરોપી પણ જાણે નિશ્ચિત થઈ ગયો હોય તેવી રીતે પોતાના ઘરે જીવન જીવતો, પરંતુ બે દસકા બાદ પણ વલસાડ જિલ્લા પોલીસે તેને પીછો ન છોડ્યો અને છેક હરિયાણાના ભિવાનીમાં તેના ઘર પર પહોંચી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને ફરી પાછા વલસાડની વાપીમાં આવી તેને સળિયા પાછળ ધકેલી દીધો હતો.
બે હજાર એકમાં વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ કેસની ઘટના બનેલી હતી. આ રેપની ઘટનામાં આરોપી ઓમપ્રકાશ શેખાવત, આ આરોપીને ઓગસ્ટ બે હજાર એકમાં વાપી ટાઉનના બળાત્કારના ગુનામાં અટક કરવામાં આવ્યો હતો અને અટક કરી એ પારડી સબજેલમાં એને રાખવામાં આવ્યો હતો. સબજેલમાંથી ત્રણ મહિનાની અંદર અંદર જ નવેમ્બરની આસપાસ, ઓક્ટોબર નવેમ્બર બે હજાર એકની આસપાસ પારડી સબજેલની દિવાલમાં બાકોરું પાડીને આરોપી નાસી છૂટ્યો હતો. છેલ્લા ત્રેવીસ વર્ષથી આરોપી નાસી છૂટ્યો હતો અને એ જે પારડી સબજેલમાંથી ભાગ્યો એ અનુસંધાને એક અલગથી ગુનો, જેલમાંથી ભાગી જવાનો ગુનો પણ પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રેવીસ વર્ષથી આરોપી બળાત્કારનો આરોપી નાસ્તો ફરતો હતો, જેની વિરુદ્ધમાં સીઆરપીસી સિત્તેર મુજબની અને સીઆરપીસી બ્યાસી મુજબની પણ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે હરિયાણાનું ભિવાની ડિસ્ટ્રિક્ટ છે, જ્યાંનો એ વતની હતો, એ વિસ્તારમાં પોલીસ ઘણી બધી વખત તપાસમાં ગયેલી હતી અને ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વાપી ટાઉનની ટીમ હરિયાણા ખાતે તપાસમાં ગઈ હતી અને આરોપી છે એ ભિવાની હરિયાણા ખાતે તેને પકડી પાડવામાં આવ્યો છે અને ખૂબ મોટી સફળતા આ ત્રેવીસ વર્ષથી બળાત્કારના ગુનામાં નાસ્તા ફરતા, જેલ તોડીને નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા વાપી ટાઉન પોલીસ સ્ટેશનને મળી છે.